નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં વાત કરીશું શિયાળુ સિઝનનો અગત્યનો પાક એટલે કે રાયડાની ખેતી વિશે. તો ખેડૂત મિત્રો, આજની કૃષિમાં આપણે વાત કરીશું રાયડાની ખેતી માટે કેવી જમીન અનુકૂળ આવે, કેવું હવામાન અનુકૂળ આવે અને રાયડાનું વાવેતર ક્યારે કરવું જોઈએ જેથી વધુ ઉત્પાદન ખેડૂત મિત્રો લઈ શકે. તો ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આ ત્રણ ટોપિક વિશે વિગતવાર ચર્ચા કરીશું. જો તમને અમારી યુટ્યુબ ચેનલ Khedut Parivar દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો. તો ખેડૂત મિત્રો, ચાલો વાત કરીએ રાયડાની ખેતી માટે અગત્યના ત્રણ ટોપિક વિશેની વિગતવાર ચર્ચા. તો ખેડૂત મિત્રો, રાયડાની ખેતી વિશે વાત કરીએ તો કોઈ પણ પાક આપણે જ્યારે વાવેતર કરીએ ત્યારે એ પાક માટે એની જમીન કેવી અનુકૂળ આવશે તેના વિશે આપણે વાત કરવી જોઈએ. રાયડાની જમીન પસંદગી વિશે વાત કરીએ તો રાયડાની ખેતી માટે સારી નિતાર શક્તિ ધરાવતી જમીન વધારે અનુકૂળ આવે છે. કેમ સારી નિતાર શક્તિ ધરાવતી જમીન વધારે અનુકૂળ આવે છે? જો રાયડાની ખેતી માટે તમે વધારે પડતી કાળી જમીન પસંદ કરશો કે જેમાં પાણી ભરાઈ રહેતું જે જમીનમાં હશે એ જમીન પસંદ કરશો તો એ જમીનમાં પાછળથી રાયડો જતા રહેવાના પ્રશ્નો આવશે, એટલે કે રાયડો ઉતરી જશે દેશી ભાષામાં કહીએ તો આ બધા પ્રશ્નો આવે છે. એટલા માટે સારી નિતાર શક્તિ ધરાવતી જમીન ખેડૂત મિત્રોએ રાયડાની ખેતી માટે પસંદ કરવી જોઈએ. હવે જમીન એટલે કે જે જમીન મધ્યમ કાળી હોય, ગોરાડુ જમીન હોય અને રેતાળ જમીન હોય, આ બધી જમીનોમાં પાણીની નિતાર શક્તિ સારી રીતે થતી હોય છે. જો તમે ખેતરમાં આજે પાણી આપ્યું હોય તો 2 કલાક પછી ખેતરમાં પાણી જોવા મળતું નથી. તો આવી જમીન ખેડૂતોએ રાયડાની ખેતી માટે પસંદ કરવી જોઈએ. ત્યારબાદ રાયડાની ખેતી માટે હવામાન એટલે કે વાતાવરણ કેવું અનુકૂળ આવે છે? તો રાયડાની ખેતી માટે ઠંડુ અને સૂકું હવામાન વધારે અનુકૂળ આવે છે. જ્યારે પણ રાયડાની ખેતી કરવાની હોય જે ખેડૂત મિત્રોને, તો દિવસનું તાપમાન સેલ્સિયસ કરતાં ઓછું થાય ત્યારે રાયડાનું વાવેતર કરવું જોઈએ. જો આના પહેલાં જો તમારા વિસ્તારમાં ગરમીનું પ્રમાણ હશે, જો તમે રાયડાનું વાવેતર કરશો તો સૌથી મોટો પ્રશ્ન આવશે કે રાયડાનો ઉગાવો જ નહીં થાય, ઉગાવાના પ્રશ્નો આવશે. તો દરેક ખેડૂત મિત્રોએ દિવસનું તાપમાન 32 ડિગ્રી કરતાં ઓછું થાય ત્યારે જ ખેડૂત મિત્રો રાયડાનું વાવેતર કરવું જોઈએ, એટલે કે વહેલું કરવું જોઈએ નહીં. ને સૌથી અગત્યનો ટોપિક તો રાયડાનું વાવેતર ક્યારે કરવું જોઈએ? તો આપણે ત્રણ તબક્કામાં વાત કરીશું કે વહેલું વાવેતર, સમયસરનું વાવેતર ન મોડું એટલે કે લેટ વાવેતર. તો વહેલા વાવેતરના સમય વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, 15 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબરની વચ્ચે જે પણ ખેડૂત મિત્રો રાયડો વાવે છે તો આ વાવેતરના સમયને રાયડાના વાવેતરનો વહેલો સમય માનવામાં આવે છે. ત્યારબાદ 15 ઓક્ટોબરથી લઈને 25 ઓક્ટોબર સુધી જો રાયડાનું વાવેતર કરવામાં આવે તો આ રાયડાના વાવેતરનો સમયસરની વાવણી કહેવામાં આવે છે. ત્યારબાદ જે ખેડૂત મિત્રો રાયડાનું લેટ વાવેતર કરે છે, એટલે કે 25 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી જો વાવેતર કરવામાં આવે તો રાયડાના આ વાવેતરને રાયડાના વાવેતરનો મોડો એટલે કે લેટ વાવેતરનો સમય કહેવામાં આવે છે. તો દરેક ખેડૂત મિત્રોને એક ભલામણ છે કે રાયડાનું વાવેતર હંમેશા 15 ઓક્ટોબરની લઈને 25 ઓક્ટોબરની વચ્ચે કરવું જોઈએ. એટલે કે દિવસનું તાપમાન 32 ડિગ્રી કરતાં ઓછું થાય અને ઠંડીની શરૂઆત થાય ધીમે ધીમે ત્યારે ખેડૂતોએ રાયડાનું વાવેતર કરવું જોઈએ. કારણ કે જો તમે હાઇબ્રિડ બિયારણો વાવતા હશો તો લગભગ 1 કિલો બિયારણનો ખર્ચો 800થી 1000 રૂપિયા થતો હોય છે. તો ખેડૂત મિત્રો, બિયારણમાં નુકસાની ભોગવવાનો વારો ના હોય એટલા માટે સમયસરની વાવણી કરવી જોઈએ, જેથી કોઈ ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો ના આવે, એટલે કે વહેલું વાવેતર ના કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ રાયડાની ખેતી વિશે, જમીનની પસંદગી, કેવું હવામાન, કેવું વાતાવરણ અનુકૂળ આવે છે તેના વિશેની વાત અને ક્યારે રાયડાનું વાવેતર કરવું જોઈએ તેના વિશેની વિગતવાર ચર્ચા. હવે આગળના વિડીયોમાં આપણે રાયડાની ટોપ 3 બિયારણો વિશે વાત કરીશું, એટલે કે આપણા વિસ્તારમાં કયા ટોપ 3 જાતો રાયડાની ખેતીમાં વધુ ઉત્પાદન આપે છે, ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન આપતી જાતો છે, તો તેના વિશે આવનારા વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો તમને આ માહિતી સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા રહો Khedut Parivar YouTube channel સાથે. આભાર. જય જવાન, જય કિસાન.